હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ સિક્સનું Management Accounting ટુ. એમાં આજે આપણે યુનિટ નંબર બીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે મૂડી બજેટિંગ, બરોબર છે? આજે આપણે એમાં માર્ચ બે હજાર પચીસમાં પૂછાયેલો પહેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે આરતી લિમિટેડ પાંચ વર્ષના અંદાજિત આયુષ્યવાળા બે પ્રોજેક્ટ વચ્ચે પસંદગી કરવા માંગે છે, જેની વિગતો નીચે મુજબ છે. વિગત છે, પ્રોજેક્ટ ડી અને એચ આપેલો છે, શરૂઆતનું રોકાણ આપેલું છે, કરવેરા બાદનો નફો એમાં પાંચ વર્ષનો નફો આપ્યો છે આપણને અને પાંચ વર્ષ પછીની ભંગાર કિંમત કીધી છે પાંચ હજાર અને પંદર હજાર. નીચેની પદ્ધતિઓને આધારે ઉત્તમ પ્રોજેક્ટ પસંદ કરો. પરત આપ સમય, ચોખ્ખા વર્તમાન મૂલ્ય, નફાકારકતાનો આંક અને સરેરાશ હિસાબી વળતર દર. અગિયાર ટકાના દરે રૂપિયા એકનું વર્તમાન મૂલ્ય નીચે મુજબ આપેલું છે. વર્ષ અને ચોખ્ખું વર્તમાન મૂલ્ય આપ્યું છે આપણને પાંચ વર્ષનું, બરાબર છે? આટલી વસ્તુ આપી છે અને આપણને ચાર વસ્તુ કીધી છે: પરત આપ સમય, ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ, નફાકારકતાનો આંક અને સરેરાશ હિસાબી વળતર દર, બરાબર છે? તો એકદમ ઇઝી દાખલો છે, બરાબર? તો સૌપ્રથમ આપણને કરવેરા બાદનો નફો આપ્યો છે, તો તો આપણે ચોખ્ખો રોકડ પ્રવાહ ફાઇન્ડ આઉટ કરવો પડશે. તો ચાલો સૌપ્રથમ આપણે ચોખ્ખો વર્તમાન જે છે એ રોકડ પ્રવાહ ફાઇન્ડ આઉટ કરી લઈએ વર્ષનો, બરાબર? એના માટે આપણે બે કોષ્ટક બનાવશું. એક બનાવશું આપણે જે છે એ પ્રોજેક્ટ ડી માટે અને એક બનાવશું આપણે પ્રોજેક્ટ એચ માટે, બરાબર? આ બે પ્રોજેક્ટ છે આપણા. હવે આપણે હું જરાક આ બંનેને સાઈડમાં મૂકી દઉં અત્યારે. આ બંનેમાંથી આમ આનું કામ છે, બરાબર છે? ચાલો, તો પહેલાં આપણે વર્ષ લખી નાખીએ. પ્રોજેક્ટ ડીમાં કેટલા વર્ષ છે? તો કે પાંચ વર્ષ છે. તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ વર્ષ છે. હવે આપણને બીજું શું આપ્યું છે? તો કે બીજું આપણને હવે વર્ષ આપ્યું છે અને પછી આપણને કરવેરા બાદનો નફો આપ્યો છે. આપણે ચોખ્ખું વર્તમાન મૂલ્ય ફાઇન્ડ આઉટ કરવા માટે ચોખ્ખો રોકડ પ્રવાહ અને ચોખ્ખો રોકડ પ્રવાહ કઈ રીતે હોય? તો કે ચોખ્ખો રોકડ પ્રવાહ જે છે એ ઘસારા પહેલાંનો અને કરવેરા બાદનો, એટલે એ એ થશે આપણો ચોખ્ખો રોકડ પ્રવાહ. આ તો આપણને ખબર જ છે, બરાબર છે? ચોખ્ખો રોકડ પ્રવાહ તો ઘસારા પહેલાં અને કરવેરા બાદનો નફો અથવા તો જે રોકડ પ્રવાહ છે એ, બરાબર છે? જે તમે કહો એ. તો આપણે છે એ કઈ કઈ રીતે? તો કે કરવેરા બાદનો નફો તો આપણને આપેલો જ છે, તો અહીં લખશું આપણે કર બાદનો નફો. એ તો આપેલો જ છે આપણને. આપણે માત્ર એમાં ઘસારો શું કરવાનો છે? એડ કરવાનો છે, એટલે આપણને શું મળી જશે? રોકડ પ્રવાહ ચોખ્ખો, બરાબર છે? તો પહેલાં આપણે જે નફો આપ્યો છે એ લખી નાખીએ. તો અહીંયા આપણે દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર અને પાંત્રીસ હજાર.
આપણને શું આપ્યું છે? કર બાદનો નફો, બરાબર? જે આપ્યો તો એ લખી નાખ્યો. હવે આપણે બીજા નંબરમાં શું લેશું? તો કે એમાં આપણે શું કરશું? તો કે ઘસારો પ્લસ એટલે કે ઉમેરો, બરાબર છે? આ આપણે શું કરશું? ઘસારોની ઉમેરો કરશું. તો ઘસારો કેટલો આપ્યો છે સર? ઘસારો કાંઈ નથી આપ્યો. તો ઘસારો આપ્યો નથી, પણ આપણને શું આપ્યું છે? તો કે એક તો આપણને જે બે પ્રોજેક્ટ છે એનું શરૂઆતનું રોકાણ આપ્યું છે અને આપણને ભંગાર કિંમત આપી છે. તો ઘસારાની આપણે ફોર્મ્યુલા થઈ જશે ઘસારો બરાબર શું? તો કે શરૂઆતનું રોકાણ છે માઇનસ ભંગાર કિંમત, એના છેદમાં આયુષ્ય જે વર્ષમાં આપેલું છે, બરાબર છે? જે આપણને કુલ વર્ષ આપ્યા છે એ, બરાબર? તો આ આપણને ભંગાર આપી આવી જશે આપણી પાસે. શરૂઆતનું રોકાણ એક લાખ પાંચ હજાર છે, એમાંથી ભંગાર કિંમત કેટલી છે આપણી પાસે? તો કે પાંચ હજાર, અને ડિવાઈડમાં કેટલા વર્ષ છે આપણી પાસે? તો કે પાંચ વર્ષ. તો પાંચ વર્ષનું આયુષ્ય છે. તો ઘસારાની વેલ્યુ આવી જશે એક લાખ પાંચ હજાર માઇનસ પાંચ હજાર અને ડિવાઈડમાં પાંચ, તો એ થઈ જશે વીસ હજાર આપણો મંથલી જે સોરી પર યર ઘસારો આપણો, બરાબર છે? વાર્ષિક ઘસારો. તો એ ઘસારો આપણે બધામાં શું કરી નાખશું? ઉમેરો એટલે કે એડ કરી નાખશું, બરાબર છે? દસ હજાર ને વીસ હજાર એટલે આ થઈ જશે આપણી પાસે શું? તો કે કર બાદ અને ઘસારા પહેલાંનો રોકડ પ્રવાહ, બરાબર છે? કર બાદ અને ઘસારા પહેલાંનો રોકડ પ્રવાહ જે આપણે જોતો હતો, બરાબર છે? હવે આપણે આ વસ્તુ જો જોતી હતી તો દસ ને વીસ ત્રીસ હજાર, પંદર ને વીસ પચીસ, સોરી પંદર ને વીસ પાંત્રીસ, વીસ ને વીસ ચાલીસ, વીસ ને પચીસ એટલે કે પિસ્તાલીસ હજાર અને પાંત્રીસ ને વીસ જે છે એ પંચાવન હજાર, બરાબર છે? ચાલો, તો આ થઈ ગયો કર બાદ અને ઘસારા પહેલાંનો રોકડ પ્રવાહ. હવે આપણે શું લેશું? તો કે હવે આપણે છે એક આ આવી ગયો. હવે આપણે ચોખ્ખો રોકડ પ્રવાહ જોઈએ છે, બરાબર? તો આપણે જે વર્તમાન મૂલ્ય આપ્યું છે અગિયાર ટકા લેખે, બરાબર? અગિયાર ટકાના દરે એક રૂપિયાનું વર્તમાન મૂલ્ય, તો એ આપણે એપ્લાય કરશું અહીંયા. તો અહીંયા આપણે અગિયાર ટકાના દરે વટાવ મૂલ્ય, બરાબર છે? તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય કેટલું છે? તો કે ઝીરો પોઈન્ટ નવસો એક. તો આ આઠસો ને બાર, zero point seven three one, આ છે zero point six five nine, આ છે ઝીરો પોઈન્ટ ફાઈવ નાઇન થ્રી, બરાબર? હવે આપણે આ જે મળશે, હવે એ મળશે આપણને ચોખ્ખો રોકડ પ્રવાહ, બરાબર છે?
ચોખ્ખા રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય, બરાબર, અથવા તો રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય, ચોખ્ખું આપણે કાઢી નાખીએ, રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય. ચાલો, તો આ થઈ ગયું. હવે ત્રીસ હજાર એને ગુણ્યા આપણે કરતું જવાનું છે અને લખતું જવાનું છે. ત્રીસ હજાર એને ગુણ્યા zero point nine zero one, એ આવી જશે સત્યાવીસ હજાર ત્રીસ. પછી પાંત્રીસ હજાર, હજી એક વસ્તુ આપણે ઘટે છે, બરાબર છે, એ આપણે હમણાં પહોંચીએ એટલે કરી નાખીએ. આઠસો બાર એ છે અઠ્યાવીસ હજાર ચારસો વીસ. ચાલીસ હજાર એને ગુણ્યા zero point seven three one એટલે એ આવશે ઓગણત્રીસ હજાર બસો ચાલીસ. પિસ્તાલીસ હજાર એને ગુણ્યા zero point six five nine તો એ આવી જશે આપણી પાસે ઓગણત્રીસ હજાર છસો પંચાવન. અને અહીંયા લાસ્ટમાં હજી આપણે એક વસ્તુ એડ કરવી પડશે. શું? આપણા રોકડ પ્રવાહમાં આપણી ઘસારાની, આ સોરી, આપણી જે ભંગાર કિંમત હતી, બરોબર છે, ભંગાર કિંમતને આપણે અહીંયા એડ કરવી પડશે, પ્લસ પાંચ હજાર ભંગાર કિંમત, એટલે ટોટલ થઈ જશે સાઠ હજાર, બરોબર છે. તો સાઠ હજાર એને ગુણ્યા zero point five nine three, બરોબર છે, અને એ થઈ જશે પાંત્રીસ હજાર પાંચસો ને એંસી. તો અહીંયા લખી નાખશું પાંત્રીસ હજાર પાંચસો ને એંસી. હવે કુલની વાત કરી લઈએ તો કુલ આપણે કર બાદ ઘસારા પહેલાંનો રોકડ પ્રવાહ એનું આપણે કામ પડશે, બરાબર, જે જેનું કામ પડશે ને એનું આપણે ટોટલ કરતા જશું. અત્યારે બધાને ટોટલ કરવો નથી. એવી જ રીતે આપણે પ્રોજેક્ટ એચ માટે કરી નાખીએ, બરોબર છે. તો પહેલાં આપણે વર્ષ લખી નાખશું, પાંચ છે, કર બાદનો નફો આપેલો છે આપણને, બરોબર છે, તો એ આપેલો છે આપણને પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર. વળી પાછો ઘસારો આમાં બ્લેક આવી ગઈ, ઘસારો એડ કરશું. વળી પાછો ઘસારો કેટલો થશે તો કે એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનો છે. તો ઘસારો બરાબર ફોર્મ્યુલા હું ઉપરનો જ મૂકીશ, બરોબર છે, રિપીટ નથી કરતો, બરોબર છે. કેટલી છે એની વેલ્યુ? તો કે એક લાખ પાંસઠ હજાર. એમાંથી આપણે ભંગાર કિંમત પંદર હજાર માઇનસ અને વર્ષની સંખ્યા છે પાંચ, એટલે કે એક લાખ પચાસ હજાર ભાગ્યા પાંચ થશે, પણ છતાંય એક લાખ પાંસઠ હજાર માઇનસ પંદર હજાર ભાગ્યા પાંચ એટલે એ આવી જશે ત્રીસ હજાર આપણો વાર્ષિક ઘસારો. તો દરેક વખતે ત્રીસ ત્રીસ હજાર આપણે શું કરશું, એડ કરી નાખશું. પછી હવે આપણી પાસે આવશે એ શું આવશે? તો કે કર બાદ અને ઘસારા પહેલાંનો રોકડ પ્રવાહ.
રોકડ પ્રવાહ અથવા તો ચોખ્ખો રોકડ પ્રવાહ, બરાબર છે. હવે એ કેટલો આવશે? તો કે ત્રીસ ત્રીસ હજાર બધામાં એડ, એટલે આ પિસ્તાલીસ હજાર, પચાસ હજાર, પચીસ ને ત્રણ ને બે પાંચ ને પંચાવન હજાર, પછી ત્રીસ ને ત્રીસ સાઠ હજાર અને ચાર ને ત્રણ સાત સિત્તેર હજાર. અને આમાંય પ્લસ આપણે શું કરશું? તો કે ભંગાર કિંમત પંદર હજાર, બરાબર છે. પછી છે આ થઈ ગયો. પછી અગિયાર ટકાના દરે વળી પાછો વટાવ દર, વટાવ મૂલ્ય કેટલું કેટલું હતું? તો કે એ તો જે સેમ હતું એ જ લેવાનું છે. તો રેડ રેડ પેનથી પાછું એ જ લખી નાખું, ઝીરો પોઈન્ટ ઉપરથી લખી નાખું zero point nine zero one, zero point eight one two, zero point seven three one, zero point six five nine અને zero point five nine three. રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય, બરાબર છે, જે આવશે એ આપણે લખવું પડશે. તો કેલ્સી લઈ લઉં, પિસ્તાલીસ હજાર એને ગુણ્યા zero point nine zero one એટલે એ થઈ જશે ચાલીસ પાંચસો પિસ્તાલીસ, પચાસ હજાર એને ગુણ્યા zero point eight one two એટલે એ આવી જશે ચાલીસ છસો, પંચાવન હજાર એને ગુણ્યા zero point seven three one એટલે એ થઈ જશે ચાલીસ બસો પાંચ, સાઠ હજાર એને ગુણ્યા zero point six five nine એટલે એ થઈ જશે thirty nine five four zero એટલે કે ઓગણચાલીસ હજાર પાંચસો ચાલીસ, અને સિત્તેરને પ્લસ પંદર હજાર એટલે એ થઈ જશે પંચ્યાસી હજાર અને એને ગુણ્યા zero point five nine three તો એ થઈ જશે આપણે પચાસ ચારસો પાંચ, બરાબર છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ. બે પ્રોજેક્ટના આપણે જે જરૂરી કોષ્ટક હતું, બરાબર છે, જેના દ્વારા આપણે બધી વેલ્યુ મેળવશું એ થઈ ગયું. તો હવે આપણે જે રીતે જરૂર પડશે એ રીતે આપણે લેતા જઈશું, બરાબર છે. તો પહેલાં આપણે જરૂરી ગણતરી કરવા માંડીએ. પહેલું આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે, એનું નામ છે પરત આપ સમય પદ્ધતિ. તો ચાલો, પહેલું છે પરત આપ સમય પદ્ધતિ, બે ભેગા જ કરતા જાય. પરત આપ સમય પદ્ધતિ, બરાબર છે. તો આ પદ્ધતિમાં આપણે શું કરીએ? તો કે આપણે જે રોકાણ કરેલું છે એ રોકાણ આપણને કેટલા સમયમાં પરત મળે છે એ વસ્તુ આપણે જોવાની છે. તો એમાં આપણે શું કરશું? તો કે કરવેરા બાદ અને ઘસારા પહેલાંનો નફો, બરાબર છે. તો અહીંયા આપણે લખશું કરવેરા બાદ, કરવેરા બાદ તથા ઘસારા પહેલાંનો ચોખ્ખો રોકડ પ્રવાહ દ્વારા ચોખ્ખો રોકડ પ્રવાહ જોતા જ્યાં સુધી આપણને કુલ વેચાણ કુલ વેચાણ જેટલું કુલ વેચાણ સોરી કુલ રોકાણ જેટલું જે છે એ આપણને નફો મળી જાય, બરોબર છે? કુલ રોકાણ જેટલી આવક થાય તેટલો સમયગાળો જોતા, બરાબર છે? તો પ્રથમ વર્ષે આપણે કેટલું છે? તો કે પ્રથમ વર્ષનો નફો, બરાબર છે? તો આ પહેલાં આપણે કોના માટે? તો કે પ્રોજેક્ટ ડી માટે, બરાબર છે? તો અહીંયા પહેલાં આપણે પ્રોજેક્ટ ડી, પ્રથમ વર્ષનો નફો કેટલો છે આપણી પાસે? તો કે પ્રથમ વર્ષનો નફો છે કયો? તો કે કરવેરા બાદ અને ઘસારા પહેલાંનો. તો કરવેરા બાદ અને ઘસારા પહેલાંનો, તો આ રહ્યો આપણી પાસે, બરાબર છે? તો એ કેટલો છે? તો કે પહેલાં પહેલે વર્ષે ત્રીસ હજાર, બીજા વર્ષે કેટલો છે? તો કે પાંત્રીસ હજાર. હજી તો આપણે તો એક લાખ પાંચ હજારનું રોકાણ છે, બરોબર છે, પ્રોજેક્ટ ડીમાં, તો હજી તો એક લાખ પાંચ હજારે પહોંચ્યું નથી. પછી ત્રીજા વર્ષનો નફો કેટલો છે? તો કે ચાલીસ હજાર. હવે કંઈક એવું લાગે છે કે ત્રણ ને ત્રણ છ ને ચાર દસ, એક પહોંચી ગયો છે, બરાબર છે? તો જોઈ લઈ જરાક પહોંચ્યો છે કે નહીં. ત્રીસ હજાર, પાંત્રીસ હજાર અને ચાલીસ હજાર, એક લાખ પાંચ હજાર. ચાલો આ તો ફીટે ફીટ થયો, બરાબર છે? તો આ થઈ ગયો આપણો એક લાખ પાંચ હજાર જે આપણું મૂળ રોકાણ હતું. એટલે પરત આપ સમય શું થાય આપણો? તો કે પરત આપ સમય પ્રોજેક્ટ ડી માટેનો એક, બે અને ત્રણ પૂરેપૂરા વર્ષો છે, તો ત્રણ વર્ષ. એવી જ રીતે આપણે પ્રોજેક્ટ એચ માટે, બરાબર છે? તો પ્રથમ વર્ષનો નફો એમાં કેટલો છે? તો કે પ્રથમ વર્ષનો નફો છે પિસ્તાલીસ હજાર અને એનું રોકાણ કેટલું છે? પહેલી તો વાત, રોકાણ છે એનું એક લાખ પાસઠ હજાર, બરાબર છે? તો અહીંયા આપણે પ્રથમ વર્ષનો નફો કેટલો છે? તો કે પિસ્તાલીસ હજાર, બીજા વર્ષનો નફો પચાસ હજાર, એટલે પાંચ ને ચાર નવ, હજી એક લાખ પંચાણું હજાર થયા છે, બરાબર છે? હજી આપણે એક લાખ પાસઠ હજાર કરવા છે. અને ત્રીજા વર્ષનો નફો કેટલો છે? તો કે પંચાવન હજાર. તો હવે આપણે જે છે એની આડેગાળે પહોંચ્યા છે, તો આપણે જરાક ટોટલ કરી નાખીએ. પિસ્તાલીસ હજાર, પચાસ હજાર, પંચાવન હજાર, બરાબર છે? તો એ થઈ જશે એક લાખ પચાસ હજાર. આપણે એક લાખ પચાસ હજારે પહોંચી ગયા છે. આપણે કરવા છે કુલ રોકાણ એક લાખ પાસઠ હજાર. ઘટ્યું કેટલું? ઘટ્યું છે આપણી પાસે પંદર હજાર, બરાબર? કારણ કે એક લાખ પચાસ હજાર અત્યાર સુધી થઈ ગયા છે ત્રણ વર્ષમાં, બરાબર છે? તો હજી આપણે પંદર હજાર જોઈ છે આપણે ચોથા વર્ષેથી. તો ચોથા વર્ષે આપણે પંદર હજાર જોઈ છે. ચોથા વર્ષે નફો કેટલો છે? તો કે સાઠ હજાર. તો સાઠ હજારે બાર માસ છે, એટલે કે બાર માસમાં સાઠ હજાર નફો આપણે કરીએ છીએ તો પંદર હજારે કેટલા સમય લાગશે? બરાબર છે. પંદર હજાર નફો કરવા માટે કેટલો સમય લાગશે? તો પંદર હજાર એને ગુણ્યા બાર ભાગ્યા સાઠ હજાર, તો ત્રણ માસ. બરાબર છે. તો આ શું આવશે? ત્રણ માસ. તો આ થઈ જશે આપણે ચોથા વર્ષમાં માત્ર ત્રણ માસનો નફો જોશે. બરાબર છે. તો ત્રણ માસમાં પંદર હજાર થઈ જશે. તો પરત આપ સમય પ્રોજેક્ટ એચ માટે પરત આપ સમય જે છે કેટલો? તો કે ત્રણ વર્ષ અને ત્રણ માસ. તો ત્રણ વર્ષ ત્રણ માસ થાય. બરાબર છે. હવે જો આપણે આને કેવું હોય કે આપણે ભાઈ કઈ પ્રોજેક્ટ છે એ વધારે અનુકૂળ રહે, તો આમાં ત્રણ મહિના વધારે લાગે છે. અહીંયા આપણે ત્રણ વર્ષમાં જ આપણને આપણું રોકાણ પરત મળી જાય છે. તો પ્રોજેક્ટ ડીમાં રોકાણ કરવું વધારે હિતાવહ છે. પ્રોજેક્ટ ડીમાં રોકાણ વધુ ફાયદાકારક છે. બરાબર છે. કોને અનુકૂળ? તકે પરત આપ સમય પદ્ધતિને જ મેથડથી આપણે જો જોઈએ તો. પછી છે બીજા નંબરમાં આપણે કઈ મેથડ લેવાની છે? તો કે બીજા નંબરમાં આપણે છે એ ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ. તો ચાલો તો બીજા નંબરમાં ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ લઈ લઈએ. ચાલો, તો ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ, તો એનું ફોર્મ્યુલા શું થાય? તો અહીંયા આપણે એનો ફોર્મ્યુલા પહેલાં લખવો પડે. તો આપણે છે એ જે છે ચોખ્ખું વર્તમાન મૂલ્ય, આપણે અહીંયા જે ચોખ્ખું રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય હતું તો એ આપણે લેશું. તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય બરાબર જે છે એ ચોખ્ખું રોકડ પ્રવાહનું કુલ વર્તમાન મૂલ્ય અને એમાંથી આપણે બાદ કરશું શું? તો કે જે છે એ કુલ રોકાણ. બરાબર છે. શું બાદ કરશું? તો કે કુલ રોકાણ. તો પહેલાં આપણે કોના માટે? તો કે પહેલાં આપણે પ્રોજેક્ટ ડી માટે લઈ લઈએ. તો અહીંયા આપણે પ્રોજેક્ટ ડી, તો શું છે પ્રોજેક્ટ ડીમાં? તો કે એના માટે કુલ ચોખ્ખું વર્તમાન મૂલ્ય આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો પહેલાં ટોટલ કરી નાખીએ, સત્યાવીસ હજાર ત્રણ ઝીરો, અઠ્યાવીસ ચારસો વીસ, ઓગણત્રીસ બસો ચાલીસ, ઓગણત્રીસ છસો પંચાવન અને પાંત્રીસ પાંચસો એંસી. તો એ આવી જશે એક લાખ ઓગણપચાસ હજાર નવસો ને પચીસ, એક લાખ ઓગણપચાસ હજાર નવસો ને પચીસ. બરાબર છે. તો એ જ વસ્તુ અહીંયા પ્રોજેક્ટ ડી માટે એક લાખ ઓગણપચાસ હજાર નવસો ને પચીસ. એમાંથી આપણે કુલ રોકાણ, કુલ રોકાણ કેટલું હતું આપણું? તો કે કુલ રોકાણ પ્રોજેક્ટ ડીનું હતું એક લાખ પાંચ હજાર, બરાબર છે? એમાં બાદ કરશું એક લાખ પાંચ હજાર, તો આનું વર્તમાન મૂલ્ય આવશે એક લાખ પાંચ હજાર માઇનસ એટલે ચાર લાખ, સોરી ચુમ્માલીસ હજાર ચાર નવસો ને પચીસ. તો અહીંયા આપણે લખી નાખશું ચુમ્માલીસ હજાર નવસો ને પચીસ. પછી છે પ્રોજેક્ટ એચ માટે, તો એમાંય પણ એવી જ રીતે થશે. શું? તો કે આપણે જે પહેલાં તો રોકડ પ્રવાહનું કુલ વર્તમાન મૂલ્ય ફાઇન્ડ આઉટ કરશું, પિસ્તાલીસ પ્લસ ચાલીસ છસો પ્લસ ચાલીસ બસો પાંચ પ્લસ ઓગણચાલીસ પાંચસો ચાલીસ પ્લસ પચાસ ચારસો પાંચ, તો એ આવી જશે બે લાખ અગિયાર હજાર બસો ને પંચાણું, બે લાખ અગિયાર હજાર બસો ને પંચાણું, બરાબર છે. અને કુલ રોકાણ માઇનસ, તો અહીંયા આપણે બે લાખ અગિયાર હજાર બસો ને પંચાણું, એમાંથી કુલ રોકાણ એક એક લાખ પાંસઠ હજાર આપણું માઇનસ, તો બે લાખ અગિયાર હજાર બસો પંચાણુંમાંથી એક લાખ પાંસઠ હજાર માઇનસ, તો એ થઈ જશે આપણી પાસે છેતાલીસ હજાર બસો પંચાણું, અને એ આવી જશે આપણી પાસે, બરાબર છે. અને એ આવી જશે આપણી પાસે ચોખ્ખું વર્તમાન મૂલ્ય પ્રોજેક્ટ એચ માટે, બરાબર છે. તો કોનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય આપણને વધારે લાગે છે? તો કે પ્રોજેક્ટ એચનું. તો પ્રોજેક્ટ એચ આપણા માટે વધારે ફાયદાકારક છે. આપણે પ્રોજેક્ટ એચ વધુ નફાકારક છે. નફાકારકતાનો આંક ત્રીજા નંબરમાં. ચાલો તો હવે ત્રીજા નંબરમાં નફાકારકતાનો આંક. ચાલો તો નફાકારકતાના આંકનો ફોર્મ્યુલા શું થઈ જાય? તો આપણે જે ભાવિ રોકડ પ્રવાહ આવ્યો હતો, બરાબર, આપણો જે રોકડ પ્રવાહ આવ્યો હતો એનું કુલ વર્તમાન મૂલ્ય અને એના છેદમાં એનું જે કુલ રોકાણ છે એ, બરાબર છે. તો અહીંયા આપણે એના છેદમાં આપણે છે એ શું? તો કે કુલ રોકાણ. તો આ ફોર્મ્યુલા થઈ જાય. તો અહીંયા આપણે પહેલાં તો પ્રોજેક્ટ ડી માટે ભાવિ રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય એક લાખ ઓગણપચાસ હજાર નવસો પચીસ આવ્યું હતું આપણી પાસે, અને એના ડિવાઈડમાં કુલ રોકાણ કેટલું હતું? તો કે એક લાખ પાંચ હજાર. ઓહો, બ્લેક પેનથી જ યુઝ થઈ ગઈ, કાંઈ વાંધો નહીં. તો પ્રોજેક્ટ ડી માટેનો શું થઈ જશે? તો કે એક લાખ ઓગણપચાસ હજાર નવસો પચીસ ભાગ્યા એક લાખ પાંચ હજાર, તો એ થઈ જશે એક પોઈન્ટ બેતાલીસ સાત, એટલે એક પોઈન્ટ તેતાલીસ, બરોબર છે. આ શું છે? તો કે નફાકારકતાનો આંક. પછી છે પ્રોજેક્ટ એચ માટે, બરાબર. તો એનો આપણી પાસે કુલ વર્તમાન મૂલ્ય કેટલું છે? તો કે બે લાખ અગિયાર હજાર બસો ને પંચાણું અને એના છેદમાં એક લાખ પાંસઠ હજાર. તો બે લાખ અગિયાર હજાર બસો પંચાણું ભાગ્યા એક લાખ પાંસઠ હજાર, તો એ થઈ જશે એક પોઈન્ટ અઠ્યાવીસ. તો એક પોઈન્ટ અઠ્યાવીસ. તો કોનું વર્તમાન મૂલ્ય વધારે છે? તો કે સોરી, કોનો નફાકારકતાનો આંક વધારે છે? તો કે એક પોઈન્ટ તેતાલીસ આપણો પ્રોજેક્ટ ડીનો. પછી છે આગળ વધીએ ચોથા નંબરમાં આપણને શું કીધું છે? તો કે ચોથા નંબરમાં છેલ્લું છે ચોખ્ખું આપણે છે એ સરેરાશ હિસાબી વળતર દર. તો અહીંયા આપણે ચોથા નંબરમાં સરેરાશ હિસાબી વળતર દર, બરાબર છે. સરેરાશ હિસાબી વળતર દર. તો સરેરાશ હિસાબી વળતર દર કઈ રીતે લેશું આપણે? તો કે પહેલાં તો આપણે સરેરાશ નફો લેવો પડશે. કયો? તો કે જે આપણો કર બાદનો હતો, બરાબર છે એ. તો કર બાદનો આપણો છે એ સરેરાશ નફો, એના છેદમાં આપણે જે છે સરેરાશ રોકાણ. સરખું લખવું પડશે, કર બાદનો નફો છે પણ અહીંયા આપણે ખરેખર ઘસારા અને કર બાદનો નફો છે. તો અહીંયા આપણે ઘસારા અને કર બાદનો સરેરાશ નફો એના છેદમાં જે છે એ સરેરાશ રોકાણ, બરાબર છે. તો આ આપણો ફોર્મ્યુલા અને એને ગુણ્યા દર છે એટલે સો, બરાબર છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ. હવે આપણે જે છે એ ઘસારા અને કરવેરા બાદનો સરેરાશ નફો કીધો છે, બરાબર છે. તો પહેલાં આપણે એ ફાઇન્ડ આઉટ કરવો પડશે. તો અહીંયા હું થોડીક જગ્યા મૂકી અને અહીંયા હું લખી નાખું સરેરાશ નફો, બરાબર છે. તો અહીંયા આપણે કુલ નફો કુલ નફો એના છેદમાં કેટલા વર્ષની સંખ્યા છે? પાંચ, બરાબર છે. તો અહીંયા આપણે બંને માટે ફાઇન્ડ આઉટ કરી લેશું. તો કુલ નફો કેટલો છે? તો કે એ ફાઇન્ડ આઉટ કરવો પડશે. અહીંયા આપણને આપેલો છે દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર અને પાંત્રીસ હજાર. તો એ આવી જશે એક લાખ પાંચ હજાર ટોટલ નફો, બરાબર. અને અહીંયા પણ આપણે એનું ટોટલ કરી નાખીએ, પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, તો એ આવશે એક લાખ ત્રીસ હજાર કુલ નફો, બરાબર છે. તો આ બંને આપણને કુલ નફા મળી ગયા. તો અહીંયા આપણે તો પ્રોજેક્ટ ડી માટે પહેલાં તો આપણે ફાઇન્ડ આઉટ કરશું કુલ નફો કેટલો છે આપણો. તો કે કુલ નફો છે આપણી પાસે એક લાખ પાંચ હજાર, એને ભાગ્યા પાંચ તો એકવીસ હજાર, બરાબર. અને એચ માટે કેટલું છે આપણી ટોટલ? તો કે એક લાખ ત્રીસ હજાર આવ્યું હતું, બરાબર છે અહીંયા આપણી પાસે, બરાબર. અને એને ભાગ્યા વર્ષની સંખ્યા પાંચ, તો એ આવશે છવ્વીસ હજાર. હજી આપણે સરેરાશ નફો મળી ગયો, હજી આપણે સરેરાશ રોકાણ ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો સરેરાશ રોકાણનો ફોર્મ્યુલા બરાબર શું થશે? તો કે સરેરાશ રોકાણ એટલે કે રોકાણ એને ભાગ્યા કેટલા? તો કે બે, બરાબર છે. કુલ રોકાણ, કુલ રોકાણ એને ભાગ્યા બે, બરાબર. તો એને સરેરાશ રોકાણ કહેશું આપણે. તો પહેલાં આપણે પ્રોજેક્ટ એચ માટે રોકાણ કેટલું છે? તો કે ટોટલ રોકાણ છે એક લાખ પાંચ હજાર, અને હજી આમાં આપણે છે એ ભંગાર કિંમત એડ કરવી પડશે, એટલે કુલ રોકાણ પ્લસ ભંગાર કિંમત, બરાબર, અને એને ભાગ્યા બે, તો આ છે આપણા પ્લસ પાંચ હજાર અને એને ભાગ્યા બે, બરાબર છે. તો આ આવી જશે આપણી પાસે એક લાખ પાંચ ને પાંચ એક લાખ દસ હજાર ભાગ્યા બે, એટલે એ આવી જશે આપણી પાસે પંચાવન હજાર. અને એવી જ રીતે આપણે સોરી આ ડી આર માટે હતો, હવે એચ માટે, બરાબર. તો હવે આપણે એક લાખ પાંસઠ હજાર અને ભંગાર કિંમત હતી આપણી પાસે એની પંદર હજાર, તો એ આવશે પંદર હજાર અને એને ભાગ્યા બે, તો એક લાખ પાંસઠ પ્લસ પંદર એને ભાગ્યા બે એટલે નેવું હજાર આ, બરાબર છે. ચાલો, તો આ થઈ ગયું આપણી પાસે સરેરાશ રોકાણ અને આ થઈ ગયું આપણી પાસે સરેરાશ નફો. તો હવે આપણે આમાં વેલ્યુ પુટ કરી દઈએ ઘસારા બાદનો. પહેલાં તો આપણે ડી માટે, બરાબર છે. તો કરવેરા અને ઘર ઘસારા અને કર બાદનો નફો આપણો સરેરાશ કેટલો આવ્યો હતો? એકવીસ હજાર. અહીં લખી નાખશું એકવીસ હજાર અને પંચાવન હજાર આપણું એવરેજ આપણે જે રોકાણ હતું એ, બરાબર છે. તો પંચાવન હજાર એને ગુણ્યા સો, તો આ આવી જશે આપણી પાસે એકવીસ હજાર ભાગ્યા પંચાવન હજાર ગુણ્યા સો, તો એ આવશે આડત્રીસ પોઈન્ટ અઢાર સમથિંગ ટકા, બરાબર છે. અને એચ માટે જો આપણે ફાઇન્ડ આઉટ કરવા જાય તો ટોટલ છે આપણી પાસે છવ્વીસ હજાર આ, બરાબર છે, જે નફો હતો એવરેજ, અને રોકાણ એવરેજ છે આપણી પાસે નેવું હજાર અને એને ગુણ્યા સો, તો છવ્વીસ હજાર ભાગ્યા નેવું હજાર એને ગુણ્યા સો એટલે એ આવી જશે અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાસી સમથિંગ, બરાબર છે. અહીંયા આપણે લખી નાખશું અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાસી ટકા.
હવે આપણે જો કદાચ એમ કહીએ કે ભાઈ કઈ કયો પ્રોજેક્ટ આપણે છે એ ચૂઝ કરવો, બરાબર છે, તો આપણે કયો પ્રોજેક્ટ ચૂઝ કરશું? તો કે જો અહીંયા પ્રોજેક્ટ ડી આગળ છે, કારણ કે એના હિસાબી વળતર દર છે એ વધારે છે, આડત્રીસ ટકા છે, બહુ સારું કહેવાય. પછી બીજા નંબરમાં આમાં પણ પ્રોજેક્ટ ડી કરતાં આમાં એચ આગળ છે, બરાબર. નફાકારકતાનો આંક કેનો છે? તો કે નફાકારકતાનો આંક ડીનો વધારે છે અને પરત આપ સમય પણ ડીનો વધારે છે, એટલે કે ચાર મેથડમાંથી ત્રણ મેથડમાં ડી આગળ છે, એટલે કે આપણે પ્રોજેક્ટ ડી પસંદ કરવો. તમામ પદ્ધતિઓ જોતા પ્રોજેક્ટ ડી વધુ નફાકારક છે, બરાબર છે. બધાય આપણે જોઈ લેતા શું છે? તો કે પ્રોજેક્ટ ડી વધુ નફાકારક છે, બરાબર છે. તો આ થઈ ગયો આપણો બે હજાર ને પચીસમાં પૂછાયેલો દાખલો, બરાબર છે. છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટમાં પૂછી લેજો. આમ તો આખું છે એ આપણે ફોર્મ્યુલા ઉપર બેઝ છે આખો દાખલો, બરાબર છે. છતાં કાંઈ ના સમજાણું હોય તો મને પૂછી લેજો અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.